આજથી ત્રણેક મહિના અગાઉ કર્ણાવતી ક્લબ, કર્ણાવતી સ્કૂલ નજીકમાં જે સમૂહ લગ્નનું, દરેક જ્ઞાતિના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ, તેમાં આયોજક, મુખ્ય આયોજક છે, આયોજક તથા આરોપી ચંદ્રેશભાઈ જગદીશભાઈ છત્રોલા, રહે પુનિતનગર, રાજકોટવાળાએ જે દરેક સમૂહ લગ્નમાં જોડાનાર પાસેથી પૈસા ઉઘરાવી તેમજ અન્ય દાતાઓ પાસેથી પૈસા ઉઘરાવી અને બીએનએસ કલમ 318(4) તથા 161(2) મુજબ પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ. જે ગુનાના કામે અગાઉ ચાર આરોપી પકડાઈ ગયેલ છે અને જે મુખ્ય આરોપી તો પકડવાનો બાકી હતો, જે એલસીબી ઝોન 2 દ્વારા પકડી અને પ્રનગર પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે અને હાલમાં તેને તપાસ ચાલુ છે અને નામદાર કોર્ટમાંથી તેમના રિમાન્ડ માગવાની તજવીજ કરવામાં આવશે.
સર, કેટલા દિવસના રિમાન્ડ માંગવામાં આવશે?
રિમાન્ડ તો હવે નામદાર કોર્ટ માગવામાં આવશે, જે ક્યાં ક્યાં આટલા દિવસ ક્યાં ક્યાં રોકાણો, કઈ જગ્યાએ રોકાયો, એમાં તે બાબતે રિમાન્ડ માગવામાં આવશે.
સર, ક્યાં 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 ભાગતો ફરતો હતો અને આપણે ક્યાંથી પકડ્યો છે?
એલસીબી ઝોન 2 દ્વારા પકડવામાં આવેલ છે અને ભાગતો ફરતો તો અગાઉ નામદાર સેશન કોર્ટ તેમજ નામદાર હાઈકોર્ટમાં આગોતરા જામીન મૂકેલ, જે નામંજૂર થતા જુદી જુદી જગ્યાએ નાસ્તો ફરતો હોય, જેને એલસીબી ઝોન 2 દ્વારા પકડી આપવામાં આવે છે.
સર, અગાઉ આને સમૂહ લગ્નના નામે ક્યારેય છેતરપિંડી કે એવું કંઈ કરેલું છે, ધ્યાનમાં આવ્યું?
ના, એવું કોઈ નથી.